બોટાદમાં કોન્ટ્રાક્ટરના ઘર ઉપર પથ્થર મારો કરાતા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે બોટાદમાં કોન્ટ્રાક્ટરને તેનું કામ ચાલુ રાખવા માટે ચાર શખ્સે અઠ્યાવીસ લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી હતી આ અગાઉ કોન્ટ્રાક્ટરે આ વિરુદ્ધ ફરિયાદ કરી હતી જેની દાજ રાખી ચારેય ઈસમે રાતના સમયે કોન્ટ્રાક્ટરના ઘરે જઈ ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બોટાદમાં પાળિયાદ રોડ ઉપર સંજય હોસ્પિટલની સામે રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા રાજનભાઈ હિતેશભાઈ ગોરેચાના ઘર ઉપર રાત્રિના સમયે બારીના કાચ તૂટવાનો અવાજ આવતા જાગીને ધાબા ઉપર જઈ અને જોતા ચાર ઈસમો રોડ ઉપર ઊભા હતા જેમાંથી ત્રણના મોઢા ઉપર રૂમાલ બાંધેલા હતા અને બીજા ઈસમ પાસે લોખંડનો પાઇપ હતો અને રાજનભાઈને કહેતા હતો કે મેં તને અગાઉ પણ ફોન કરીને કહ્યું હતું કે તારે બાંધકામ ચાલુ રાખવું હોય તો મને અઠ્યાવીસ લાખ રૂપિયા આપવા પડશે છતાં તે મારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કેમ કરી તેમ કહી ઘરની દિવાલ ઉપર લગાવેલા સીસીટીવી કેમેરા તોડી નાખી હાથમાં લહેલા પથ્થર લોખંડના પાઇપ અને લાકડાના ટુકડા રાજનભાઈના ઘર ઉપર ઘા કરી બારીઓના કાચ તોડી નાખી નુકસાન પહોંચાડી રાજનભાઈને મારી નાખવાની ધમકી આપી હતી આંગે અંગે રાજનભાઈએ ત્રણ અજાણ્યા ઈસમો સામે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે દક્ષાબેન ગઈકાલે જરા હુમલો થયો કેટલા વાગે થયો અને તે સમયની સ્થિતિ શું હતી તમારા લોકોની સાહેબ સવારે રાતે બે ને સવા બે થી બે થી બે થી સવા બે ના ગાળામાં થયો છે અને બધા ભર ઊંમાં સૂતા હતા અમે પછી ચિંતાનો મેળો ધડાધડીનો અવાજ આવવા મેળો એટલે અમે જાગી ગયા જોયું તો પથ્થર મારો ચાલુ હતો કેમેરામાં બધું આવી ગયું છે રેકોર્ડિંગ થઈ ગયું છે અગાઉ પણ પથ્થરમારો થયેલો વારંવાર પથ્થરમારો થયો છે પરિવારની તકલીફ કેટલી પરિવાર ચિંતામાં કેટલો પરિવાર બધે ચિંતામાં જ છે સાહેબ આ બે વાર ત્રણ વાર આવી રીતે હુમલો કર્યો છે એક દિવસ તો ત્રણ વાર આખો દિવસમાં ત્રણ વાર ચોવીસ કલાકમાં ત્રણ વાર કર્યો હતો પછી પાછો બે વાર કર્યો હતો આજે ગઈ કાલે રાતે કર્યો પાછો બેન તમારા હસબન્ડ કન્સ્ટ્રકશનનું કરે છે ઘરની બહાર હોય

ત્યારે પોલીસે અનેકવાર રજૂઆત કરી છે કે ફરિયાદ પણ કરી છે તેમ છતાં કોઈ પગલા લેવાતા ન હોવાના કર્યા છે જોકે સુરક્ષાની પણ માંગ કરવામાં આવી છે ત્યારે આરોપીઓ જામીન ઉપર છૂટી પરિવાર આ રીતે હુમલો કરતા હોય છે ત્યારે પોલીસનો બિલકુલ ડર ન હોય તેવું સામે આવ્યું છે હવે પોલીસ શું કાર્યવાહી કરે છે તે તો જોવાનું જ રહ્યું હિતેશ જગજીવન દાસ ગોરે છે હિતેશભાઈ ગઈકાલે રાત્રે તમારા ઘર ઉપર હુમલો થયો હતો અગાઉ પણ હુમલો થયો ક્યારે થયો ને ગઈકાલની સ્થિતિ શું કાલે તો ભયજનક રાત્રે બે વાગે સાહેબ એકદમ સવા બે પથ્થર મારો પાઇપ અને કેમેરા તોડી નાખ્યા અને અમારા ઘરના બધા કાચ તોડી નાખ્યા અને સુતા હતા પલંગ ઉપર પથ્થર આવ્યો જાગીને જોયું તો કેમેરા બધા તૂટેલા હતા અને ચાર જણા અમારા ઘર ઉપર હુમલો કરતા હતા અગાઉ પણ ઘટના ઘટેલી ક્યારે ઘટેલી ઓગણીસ તારીખે ઘટના ઘટેલી હતી પાંચમી ફરિયાદ હું કરવા જઈ રહ્યો છું છ અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે એસપીને રૂબરૂ મળ્યો છું ડીવાય એસપીને રૂબરૂ મળ્યો છું છતાં કોઈ આના પર પ્રતિઘાત પડતા નથી અને આ લોકો એક જણાની ધરપકડ કરી હતી મેં ચાર લોકોની ફરિયાદ લખાવેલી છે અને જામીન ઉપર એને છોડી દીધો કાલે ફરી અને ચાર જણાએ મારા ઘર ઉપર હુમલો કર્યો છે એના સીસીટીવી ફૂટેજ મારી પાસે બધા રેડી છે પોલીસ માગે ત્યારે હું આપવા તૈયાર છું હિતેશભાઈ ગઈ વખતે ફરિયાદ દાખલ કરી ત્યારબાદ પોલીસનું સ્ટેટમેન્ટ હતું હુમલો હકીકત શું છે ના આવી કોઈ પણ પૈસાની લેતી દેતી નથી આજથી પાંચ વર્ષ પહેલા મારા છોકરાના જૂના વહીવટો હતા એ મેં પૂરા કરાવેલા અને એના હેમુનું એના બાપાનું લખાણ છે મારી પાસે આ અત્યારે ખંડણી માગે છે મારી પાસે કોઈપણ જાતની પૈસાની લેતી દેતી નથી કેટલા રૂપિયા માગે છે તમારી પાસે પંદરથી થી વીસ લાખ રૂપિયાની ખંડણીની માંગ કરે છે તમે શું વ્યવસાય સાથે તે વ્યવસાય પર અસર પડે છે અને બિલ્ડિંગ કન્સ્ટ્રકશનનો મારો વ્યવસાય છે સાઈડ ઉપર વોચમેન ને માણસોને આવીને ગાળો દઈ જાય છે મારે છે પછી મારે જો કોઈ પાર્ટીનું કામ ચાલતું હોય તો એ પાર્ટીને ફોન કરીને કહે છે કે તમે ઈ ત્યાં આવે તમે અમને ફોન કરીને જણાવજો તો શું અપેક્ષા પોલીસ કામ પોલીસ પાસે અમારે ઘરમાં ફેમિલીમાં રક્ષણની જરૂર છે અત્યારે તાત્કાલિક ધોરણે અને અમારી જાન માલની રક્ષા થાય નહીં તો અમારે ઘરમાંથી કોઈ પણ વસ્તુ કોઈ પણ ઉપર હુમલો થશે તો આના માટે જવાબદાર પોલીસ રહેશે ચિંતા કેટલી છે પરિવાર કેટલો પરિવાર ભાઈ નીચે ડરના માહોલ વચ્ચે રહી છીએ અમે